ઓહો, ગાડી ઉપર ધોધ પડે છે. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ફ્રેન્ડ્સ, અને ફૂલ જોરમાં આવે છે. મામા સેવ કેમ નથી આપતી? એમ થોડું હાલે, હું નહીં આપું. જોઈ લે, સોંટી ગયા છો ગરજા સોંટે એમ ત્રણે ત્રણ. સર્વોત્તમમાં આવી ગયા છે. આમ જો, આમ જો, જીયું જો, શાક આવી ગયા છે બે ફર્સ્ટ ક્લાસ. ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ફરી એકવાર આવી ગયા છે તમારી સામે વ્લોગ લઈને. તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરશું એક ફ્રેશ નવા વ્લોગમાં. તમે એમ કહેતા હશો કે આ ક્યાં જંગલમાં, ક્યાં ખેતીવાડીમાં આવી ગયો છું, પણ આ મારો રોડનો પાછલો રસ્તો છે. અને હવે જાય છે દોસ્તાના ઘેરે અને તમને ત્યાં જઈને મળશું. આજનો વ્લોગ આખો મસ્ત બનવાનો છે, વ્લોગમાં બન્યા રહેજો. અને તમને બતાવું હરિયાળી જો, શેવડી જો, ફર્સ્ટ ક્લાસ. સમજો, અહીંયા આ લોકો દવા છાંટે છે. શેવડી જો એક નંબર છે, મસ્ત. અને દોસ્તાની ઘરે જ આવવાનું છે. દોસ્તાના બહુ બહુ તાણ કરતો હતો દોસ્તા, આપણે જાય દોસ્તાની ઘેરે, શું શું છે બધું તમને આગળ બતાવશું, ક્યાં જઈશું, શું કરશું બધું. તો વ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ નહીં કરતા. અત્યારે જાય દોસ્તાની ઘરે, રસ્તામાં શું શું થશે બધું તમને બતાવશું. તો ચાલો આગળ મળીએ. તો અત્યારે તો ત્રણે આવી ગયા છે. આ પેશાબ કરવા ગયો હતો નાનો, અને આવી ગયો છે. હવે પેટ્રોલ પુરાવા જ આવી છે, પછી પાછા ઘરે જાય ને મેડમ લઈને પાછા મળશું. અને વ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ નહીં કરતા. અત્યારે પેટ્રોલ પુરાવી લઈએ, કારણ કે આને ભૂખ લાગે એમ થોડી હાલે, પાણી પેટ્રોલ પુરાવવું પડે. તો પેટ્રોલ પુરાવી લઈએ પછી પાછા મળશું. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ફ્રેન્ડ્સ, અને ફૂલ જોરમાં આવે છે. અત્યારે કાપોદરા ઊભા છે, રચના બધું જવું છે, બીઆરટીએસ આમ જાય. નજારો એકદમ ગરમ વાતાવરણ હતું, ઠંડુ થઈ ગયું છે થોડું. અત્યારે તો પાછળ ટેલરની દુકાન દેખાતી છે, ટેલર વાળા ત્યાં ઊભા છે. નજારો મસ્ત છે. હે, ઓ ગાડી ઉપર ધોધ પડે છે. ગાડી લઈ લઈ જો અમારે. ગાડી ક્રોસ કરવી પડી થોડીક. જો હજી આવે વરસાદ, અહીંયા અંદર આવે છે. કડાકા ને ભડાકા થાય છે અત્યારે વરસાદના. અવાજ આવતો હોય છે તમને ગરજનાનો. એમ આવી ગયો વરસાદ, ચાલુ જ છે એકદમ ધોધમાર.
તારે આવું તું? તાવ આવે છે તોય આવ્યો ફ્રેન્ડ્સ, જોઈ ના પડી હતી તોય. હા હા, કડાકા ને ફડાકા ફ્રેન્ડ ચાલુ છે કરો. અડધી કલાક થા ઊભો છું. ગાડી પલ્લી ગયા આપણી તો તોય નહીં. ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે આપણા દોસ્તારના ઘરે. તમને સીન સીનરી બતાડું. જો આના છોકરીના ફોટા છે. આ બે જણા પોતે જૂનો, આ બાપ દીકરી બે. જો તો અત્યારે દોસ્તારના ઘરે આવી ગયા છીએ અને મેડમને બતાવું તો એમાં શું છે કે બ્લોકમાં એ નહોતી આવતી, એનું કારણ છે કે બહુ મોડું થઈ ગયું હતું, લેટ થઈ ગયું હતું, એટલે પછી એ કાંઈ સીન લીધા નહોતા. ડાયરેક્ટ સીધા ઘરે આવી ગયા છે અહીંયા. અને અત્યારે જો બેઠી છે મેડમ. હાય તો કઈ કહી દે. નાની ઘરે આવ્યા છે. આ મિત્ર છે મારો બલદેવ. અને હવે આગળ જે થશે તમને બધું બતાવું છું. આ એને જો ત્યાંની ખંચોલતી ખંચોલતી આવે, આમ જો આમ જો આમ જો. આ એને ઘરના છે. આ એટલી બધી કાં કાઢી?
એટલી જ જોઈ ને.
પાકેલી પાકેલી હતી એવું
પાકેલી છે ને પછી આમ કેમ લીલી લીલી છે?
હા,
હાવ ફ્રેન્ડ્સ, લંગડો કેરી સુધારે છે.
ખાલી લીલી જરી. હા,
તો હવે બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગ મજા આવશે. કોમેડી બોમેડી જ્યાં જાહું બધું બતાવશું, હું કરવાનું છે બધું. બ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ કરતા નહીં.
ઓલે નહીં છોકરા ત્યાં.
જો નખરા કરે એ જો. આ છે ને મને મામા સેવ આપતી જ નથી. આ છે ને બહુ એટલે બહુ ઓલી છે. કેમ મને આપતી નથી? હે મામા સેવ કેમ નથી આપતી?
તું કેમ નથી દેતી?
એમ થોડું હાલે, હું નહીં આપું. આ અહીંયા અમે અહીંયા અમે તમારી ઘરે મહેમાન થઈને આવ્યા છીએ, તારે દેવું ન પડે? હે તારે દેવું ન પડે?
તો બગાડશે ભાઈ. પછી બગાડશે કપડાં.
તો ફ્રેન્ડ્સ હાલો કેરી બેરી ખાવા હાલો. કેરી પાકી ગઈ છે.
એ બગાડશે, અહીંયા કાઢ તો કાઢ દે છે.
હવે આપણે બ્લોગમાં બની રહેજો. છોકરા ઓલી બાજુ છે, આગળ તમને બતાડું. જો બાપ દીકરી બે આવી રીતના રમવાનું એમ જો તો ખરા. આમ હોય હે, આમ રમવાનું હોય. હાલો હજી
તો યાર ચોથા વાળામાં આવી જાય. હજી ખાતી નથી કે પીસીને ખવડાવું.
જો એટલે સોંટી ગયા છો, ગરજા સોંટે એમ ત્રણે ત્રણ. તુલા ઓલી સુધારવી છે? ફ્રીજમાં હતી. હવે મજા આવશે ખાવાની ટાઢી. મને તો ગરમ હતી. ભાવે કર્મ તું ઓછી ખાજે હો, તાવ આવે છે એટલે. કેવલ તું ખાજે, તમ તારા બધા તમે બે ખાવ. તું હું રમશો તુલા? કઈ ગયો? જો થોડીક મેં ખાધી ને થોડીક વેદા ખાય છે. છોકરાઓ ખાય છે કેરી. બહારનો નજારો જો કંઈક આવો છે તુલસીમાં. આ એલોવેરા.
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવાની કરે છે અત્યારે આ બાજુ
અમે
બેઠા.
પાંચમાં બે એટલે પછી રૂમ ભરીને વહી જામ હો, પછી નહીં રોકાય.
વાહ જીવ વાહ, તારું કામ એટલે કઈ ઘટે નહીં એમ. જો બાપાને સડાઈ દીધો કામે અત્યારે. ધરાર હિસકો બંધાવસ દોરીથી. કયું છે? આ થઈ જાય હાલે, નહીં વાંધો આવે.
પંખો તો બંધ રાખવો પડે ને.
સડાયો છો? ના ના, નહીં વાંધો આવે, સાઈડમાં છે. જો ઓય હિસકો ખાવો છો? નખરા ના જો નખરા સેમ ટુ સેમ મારા ભાઈની છોકરી લાગે ને એવી જ લાગે. નખરા એની જે વસ્તુ જોઈએ નહીં જોઈએ. અત્યારે તો હિસકો બંધાવડાવે છે.
આ તો ફ્રીજ નો ચડ્યો, ફ્રીજ નો ચડ્યો.
એ તમારે ઊભું નથી થવું ગેમમાંથી? હવે હજી રમવાની છે? ભવરીમાં હો ગેમ.
આ પહેલી છે હજી.
ક્યાં ના રમો છો? હું પેલી છે, હું આવ્યો ત્યાં જ રમો.
આ બીજી છે.
ધરાર એને હિસ્સો કરાવરાયો જો, બાંધી દીધો. આ દેશી હિસકો આપણા ગામડાનો કહે ને એ જો ઉપરથી અહીંથી બાંધીને આ બાજુ બાંધી દો બે બાજુ. મજા આવે હવે? હે બોખી મજા આવે? હે હે इसको इसको ક્યાર નહીં કરતી હતી તો.
इसको
હા લચ્યા જો કેરીયું ખાઈ ખાઈને ઠાયકા ને લગ્યું રમે સમજો.
હાલ તારી
કમેન્ટમાં જણાવો કોણ કોણ લગ્યું રમતા નાના હતા ને તે. હું રમતો.
હો, હા, કરવું એવું.
આ હું
દૂધ આવ્યું નીચે લેતા તો પીવે છે ને તે લેતા આવ્યા.
મેડમ મેકઅપ કરતા લાગે છે.
આ મને અમને
જાવું છે ને હોટલમાં? હે
ફૂલાઈ ગયો.
હવે હવે તો મૂકો રમકડા તો મૂકો, હવે તો મૂકો. ના આવું છે હોટલમાં જવું છે? જવું છે? શું ખાવું છે? હે બીચ. તો ફ્રેન્ડ્સ હવે નીકળી જશે હોટલમાં જવા ટાઈમ. તો હોટલ જાય ત્યાં મળીએ આપણે. અત્યારે નીચે જાય છે ફટાફટ હાલો. ફ્રેન્ડ્સ વરસાદ તો ચાલુ જ છે. આ ફરારી એની છે અને ઓલી પણ પડી ને ઝૂમ કરું, આ ફરારી આપણી છે. હવે ગાડી લઈને નીકળી જવાનો. જો કર્મ અહીંયા છે, કેવલ આ બાજુ છે અને આપણે જવાના છે. વ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવતા સબસ્ક્રાઈબ કરતા રહેજો, ફેસબુક પર જોતા હોય તો ફોલો કરજો. તો મળીએ હોટલ રસ્તામાં, હોટલે જઈ. સર્વોત્તમમાં આવી ગયા છીએ અને ફૂલ ટ્રાફિક છે. જો તમે જો ગાડીઓ થપ્પા થપ્પા લાગી ગયા છે. અને જઈએ હવે અંદર. અત્યારે હોટલ આવી ગયા છીએ, અંદર જાય પછી તમને પાછા મળશું આપણે, બરોબર? શું શું ખાવાના, શું શું છે બધું તમને બતાવીશ. વીસ મિનિટનું વેઇટિંગનું કીધું છે, પછી વારો આવશે. આ બધા વેઇટિંગમાં જ બેઠા છે. આ બધા બેઠા છે આ બાજુ, આ બાજુ બધા, આ બધા વેઇટિંગમાં બેઠા છે અત્યારે.
અને આપણે સર્વોત્તમમાં કાંગારું વાળું છે, સરદાર માર્કેટ વાળું નથી, ખાસ તમને કહી દઉં. બધા વેટિંગમાં બેઠા છે. અય મને દે, કેમ ના પાડશો તું? હે થોડી જણ ભાઈ, થોડી જણ નકરા કરે છે માથે લે, બહાર જ મજા આવે. કા અત્યારે તો બે હોવાનું કર્યા છે ને વેઇટિંગમાં છે હવે. આના નખરા જોવો.
આપણે ઉપર જાવ જમવા.
સારી છે હોટલ, પણ રવિવાર છે ને બહુ ટ્રાફિક છે ફ્રેન્ડ્સ, બહુ એટલે બહુ હદ બારું ટ્રાફિક છે. બધા ફ્રેન્ડ્સ લાઈનમાં આમ જો, આમ જો જીયું જો, બધા લાઈનમાં બેસી ગયા સમજો. આ બાજુ તો હું શું હો આવી ગયા ફ્રેન્ડ્સ. પાપડ આવી ગયા છે, ગ્રીન ચટણી, કાંદા અને ધીમે ધીમે બાકીની વસ્તુ આવે છે, બરોબર છે. અને વ્લોગમાં બન્યા રહે. લોકો પાપડ હો ભાઈ, હવે તો હંતાઈ જાય, હંતાઈ જાય, હંતાઈ જાય. મને દે પાપડ તો દે, મને દે. શાક આવી ગયા છે બે ફર્સ્ટ ક્લાસ. આ બધું ચપાતી, રોટી, નાન બધું આવી ગયું છે. જીવબેન ને જો આ જીવબેન ને બહુ મોજ આવી ગઈ, બીજું કાંઈ નહીં. ઠેકડા જ નકરા મારે છે. આ બાજુ આ બે ઠેકડા મારે તો. તું તો સાનો મનો જ રહેજો. હા, પાઇનેપલ રાયતા અને અડધા અડધા નથી પહોંચ્યા, શરૂઆત થઈ જ છે, પચાસ ટકા નથી થયું હજુ, પણ મજા આવે છે ખાવાની. મને દર વખતે મજા જ આવે. તમે બધા કમેન્ટમાં જણાવજો કોણ કોણ આવેલું છે સર્વોત્તમ હોટલમાં ખાવા. એ બધું જો અત્યારે દાબે છે બધા ફર્સ્ટ ક્લાસ બધા જો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી બધાનું જમવાનું પતી ગયું છે, બધું ખાલી કરી નાખ્યું ફર્સ્ટ ક્લાસ અને ફૂલ પેટ ભરાઈ ગયા છે. અને હવે ફૂલ પેટ ભરાઈ ગયા છે, ફૂલ પેટ. આમ જો વળ ખાય, આમ જો આ બાજુ જો, આમ જો બોલો જો હજી હાથ ધોવે છે ક્યાંક ખાઈ ખાય. તો ફ્રેન્ડ મજા આવી ગઈ જમવાની. અને હજી બ્લોગ પૂરો નથી થયો, બ્લોગ પૂરો નથી થયો, હજી બાકી છે. તમે જોવો પછી આગળ આગળ શું શું થાય તમને બધું બતાવશું. બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જમવાનું પતી ગયું છે, આગળ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી જમી જમીન જો બે મેડમો નીચે ઉતરી ગયા છે.
અને આપણે ઉતરતા જાય. મજા આવી જમવાની. ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે જમી જમીન ઘેરે આવી ગયા છે બધાય. ફ્રૂટીના હાથમાં ફ્રૂટી છે, જીવના હાથમાં શું છે? જીવ તારા હાથમાં
ચોકલેટ.
ખખડાવે જો.
ચોકલેટ.
આમ જો કિટકેટ ખાય ઝૂલો.
આવી આવો પડે છે બે બે બે.
બધાને કિટકેટ લઈ દીધી. અને આ બાજુ જો માજા. અને એટલું ખવાઈ ગયું છે, એટલું ખવાઈ ગયું છે, એમ થાય કે અહીંયા સુઈ જાઉં, આપણે ઘેર જવું પડે. હા જો બેસી ગયા ખાઈ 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 કા પાયકા.
હા પણ
ઘરમાં ઊંઘ આવે? ઊંઘ તો આવતી જ. ચાલુ ગાડી હુતા ને એટલે નીચે રસ્તા મૂકીને વયા જાવ બધા. જો હલે પછી આપણે પી જાય ફૂટી. તાવ આવ્યો ને એટલે વારો પડી જવાનો છે. હા, તાર સોડા દેવાની છે? નહીં, ઓલી સાઈડનો જમણો ખંભો છે ને ફ્રેન્ડ્સ, આનો કાઢ લેવાનો છે. વારા ગણે ખંભો ઉલાળે.
જો જો જો
જો ઉલટી કરી, જો જો તેનું પીવાનું જો, સોડા પીવાનું જો.
રૂમન અહીંયા આલે દે મોટું જશે.
ફ્રેન્ડ્સ ખાઈ ખાઈને તો બધા પોતપોતાની જગ્યાએ ઢળી ગયા છે. તો બે આમ બેઠા છે, આ આ હું તો છે એક આ ઓલ બાજુ.
પી લે.
અને હું હવે અહીંયા કેટલો ઘણી રહેવો, ઘરે જવું પડે ને આપણે, ઘરે નીકળીએ. અત્યારે જો સુદામા ચોક પોગવા આવ્યા છે. અમારા આ શેઠ જો હવે સુઈ જવા આવ્યા છે. ઊંઘ આવે છે ને ફ્રેન્ડ્સ, રખડી રખડીને જો આમ જો ભેંસ ખાવા આવ્યા. હવે પેસેન્જર ચેન્જ કર્યો છે, નાનાને આગળ બેહાર્યો હતો, નાના પાછળ લીધો. અને આ વાંકો રહી જાય હો ભાઈ, નકર દેખા નહીં મને ભટકાઈ જાવું. તો કાંઈ નહીં ફ્રેન્ડ, હવે ઘરે જઈને પાછા મળીએ. અને સુદામા ચોક પોગવા આવ્યા હતા અને આ ભાઈને ફેરવી નાખ્યો છે હવે, કારણ કે ઊંઘ આવે ઝોલા ખાઈને પડી જાય પાછો, એટલે પાછળ લઈ લીધો છે. તો બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં અમને જણાવજો. અને કાંઈ નહીં, આગળ મળીએ પાછા ઘરે જઈને, બરોબર? અત્યારે ઘરે આવી ગયા છીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો? માન માન ઘરે પોગાડ્યા અને બેન બતાવું તો સુઈ ગયા છે. સમજો દાદાની તો સુઈ ગયા. કર્મભાઈ નાઈ ડ્રેસ બદલાવે છે ને અમે ભેંસ થઈ ગયા. આને આને તમને બતાવ્યો હતો. હવે ઘરે પહોંચી ગયા છીએ અને ફાઇનલી હવે બધા સુઈ ગયા છે અને આપણે હોવાનો ટાઈમ થઈ ગયો છે. સર્વોત્તમમાં હોટલમાં જમવા ગયા હતા. એ બ્લોગ તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો. ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર હોતા હોય તો ફોલો કરી લેજો. તો બ્લોગ આપણે અહીંયા સુધીનો હતો. તો ફરી મળીશું બીજા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય, નવા નેક્સ્ટ વિડીયોમાં મળશું આપણે.